rajkot જિલ્લાનું ધોરાજી બન્યું ખાડામય. ખાડામાં છે રોડ કે રોડમાં છે ખાડો એ અહીં સમજાતું નથી. ધોરાજીનું જેતપુર road, Junagadh road, Jamnavad road, Liberty road કે અન્ય વિસ્તારો કે માર્ગ ખખડધજ રસ્તાઓથી લોકો થયા ત્રાહિમામ. rajkot જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય ત્યારે ધોરાજીની આમ જનતાએ કયા પાપ કર્યા છે કે તેની વેદનાઓ, તકલીફો, મુશ્કેલીઓ સહન કરવી પડી રહી છે. ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road, Liberty cinema road, શાક માર્કેટ રોડ જેવા અન્ય વિસ્તારો હોય જાણે ખાડાઓની નગરી કે ખાડારાજ તરીકે લોકો બિરુદ આપી રહ્યા છે. રાહદારીઓ હોય કે સ્થાનિક રહેવાસીઓ હોય કે વાહન ચાલકો કે વેપારીઓ હોય, કુદરત તો તેનું કામ કરી રહી છે અને વરસાદ પડ્યો પણ ધોરાજી તંત્રએ ઈમાનદારીપૂર્વક કામ ન કર્યું હોય તેવો ઘાટ સર્જાયો હોય તેમ વાતાવરણ જોવા મળી રહ્યું છે. અહેવાલ રશ્મિન ગાંધી.